વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન વડનગરની ટ્રાફિક જામની સમસ્યા સ્માર્ટ પોલીસ માટે આફત. વડનગર કોલેજ ત્રણ રસ્તાની ટ્રાફિક સમસ્યાને લઈને પોલીસ એક્શન મોડમાં. વડનગર પીઆઈ વિનોદ વાણીયાએ ટ્રાફિક કરતા લારીઓવાળાઓ સાથે યોજી સ્થળ પર બેઠક. નડતરરૂપ લારી નહીં ઊભી રાખવા થયા લારીવાળા સહમત. દુકાન આગળ લારી ઊભી રાખી ભાડું વસૂલતા વેપારી પણ દંડાય તેવી સ્થિતિ. લારીઓવાળા પાસેથી હપ્તા વસૂલી કરનાર પોલીસને કાલથી આવક થશે બંધ. વહીવટ કરતા વહીવટદારને મંગળવારથી થશે હપ્તા વસૂલીમાં ઘટાડો. રસ્તા વચ્ચે લારી ઊભી રાખનાર સામે પોલીસ કરશે કાર્યવાહી. વડનગર પીઆઈએ રક્ષાબંધન પર્વ નિમિત્તે લારીઓવાળાઓને આપ્યું એક દિવસનું અલ્ટિમેટમ. કોલેજ ત્રણ રસ્તા પર આધેધડ વાહનો પાર્કિંગ કરી જનારા વાહનો પણ પોલીસ સ્ટેશન લઈ જવાય તેવી માંગ. ગરીબ લારીઓવાળા મંગળવારે જગ્યા શોધતા દેખાશે. રાજકીય આગેવાનો પણ મદદે આવે છે કે કેમ તે જોવાનું રહ્યું. રિપોર્ટર ફારૂક મેમણ, ખેરાલુ.